GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જીરે આ શો જીટીએન ન્યૂઝ દાહોદ જિલ્લા કોંગ્રેસ લઘુમતી વિભાગની કારોબારી અને અગત્યની મીટિંગ દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીના પ્રમુખ આસિફ અલી સયદ દ્વારા યોજવામાં આવેલ અને મીટિંગમાં ભારત જોડો ન્યાયાત્રા અંગે ચર્ચા વિચારણા માટે આ મીટિંગ રાખવામાં આવી હતી જેમાં જીપીસીસી માઇનોરિટીના પ્રદેશ ઇન્ચાર્જ ઇન્સાફ આઝાદ જીપીસીસી માઇનોરિટીના અધ્યક્ષ વજીર ખાન પઠાણ ઉપાધ્યક્ષ નાસિર ખાન પઠાણ સયદ દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદની મા પૂર્વધારા સભ્ય વજીસી પાણદા પૂર્વધારા સભ્ય ચંદ્રિકા બેન બારિયા ઉપસ્થિત રહ્યાતા દાહોદ જિલ્લા શહેર તાલુકા કોંગ્રેસના પ્રમુખો સમિતિના દરેક હોદ્દેદારો પર્વ પૂર્વ સંસદ સભ્યો પૂર્વ સભ્ય જિલ્લા પંચાયતના સભ્યો તાલુકા પંચાયત સભ્યો સરપંચો દાઉદ નગરપાલિકાના સભ્યો દાહોદ જિલ્લા કોંગ્રેસના દરેક ફ્રન્ટલ સેલના વડાઓ દાહોદ જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મીટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા આજરોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીની कारोबारीની મીટિંગ અને અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દાહોદ ખાતે અને ગુજરાતમાં પધારવાના હોય એની રેલીની તૈયારી રૂપે અમે આજે એપીએમસી માર્કેટ ખાતે દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી વતી મીટિંગનું આયોજન કરેલું હતું એ મિટિંગની અંદર દાહોદની દાહોદમાં જ્યાં જ્યાં રાહુલજી ફરવાના છે એનું રૂટ નક્કી કરવામાં આવ્યું હતું અને આ મીટિંગની અંદર અમારા રાષ્ટ્રીય નેતા ઇન્સાફ અલી આઝાદ સાહેબ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના માઇનોરિટીના પ્રમુખ વઝીર ખાન પઠાન સાહેબ અને દાહોદના પૂર્વ ધારાસભ્ય શ્રીઓ પૂર્વ સંસદ શ્રીઓ અને દાહોદ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈ નિનામા અને માઇનોરિટીની દાહોદ જિલ્લાની તાલુકા અને શહેર પ્રમુખો અને હોદ્દેદારો સર્વે હાજર રહ્યા હતા અને આ મિટિંગની અંદર કાઉન્સિલરો પણ અમારા દાહોદ નગરપાલિકાના કાઉન્સિલરો પણ હાજર રહ્યા હતા આસિફ સૈયદ દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ